લાગે છોકરા હે બાજરી વઢાવા આપણે વાડીનો ઈચ્છે હે છોકરા. છોકરા કે બાપા એવી ગદ્દા મજૂર તમે કરો, હું ના કરું, હું તો નહીં આવું વઢાવા. માં તો ભણી નોકરી લેવાની છે, ભણી નોકરી. તમે તો તમારી વાડી નાખો, હું તો એવી ગદ્દા મજૂરી નહીં કરું. છોકરો એમ કીધું, પણ હો કીધું ગોમમાં જાઉં અને મજૂર મળે એટલો મજૂર કરીને બાજરી વઢાઈને ખાબી છે મારે. બાજરી વઢાય અને પેલે લણી નહીં ઝઘડો કરી અને પછી પૂરા વાળીને સીધી છે ઘેર લઈ જ આવી છે. શું જોવાનથી બધી લઈ લેવી પડશે. કેમ કે મારા ઓળખ્યા જો આજના છોકરા વાવતા વાઈ નહીં ને ઓ હુડવું છું, ઓ હુડવું છું. પણ ઉનાળું વાવે તો વધારે ના કરવું, માપનું કરવું, પોઠેરી વાવે તો કરવું, વધારે ના કરવું. ભાઈ ગામમાં જઈ આવો, મજૂર મળે તો લઈ આવો. અને મારા બાજુ ઓઢાબવું છે તે આપણા હાલ બધા સાથી સિઝન છે, મારો ઓળખે મળવા ડોલ્યો. પણ કાલ તો આવે કે, કાલ તો આવે કે.
અરે કેટલા આયા તારે
મારા સો રૂપિયા આયા યાર તો બસ.
ભાઈ? અલા મારે તો સસો આયા.
તારા યાર છે ગેમ એમ તો
મારા બધા મોબાઈલ છસો ને સાતસો ને બસો ને કરાવે છે. ના મોબાઈલમાં કમાણી ઉઘડી શું છે? મારે ડોકલો મળે આવો મળે.
આપડે તો દાડા મજૂરી જવું એ પડે ને, દાડાની મજૂરી તો બે દાડા ની આવી જાય.
ઓય બેઠા બેઠા તારા આપે તો કરવાના. આ મારે નોખવા પછી બીજી ગેમ નોખજી તું માર મોય.
ના ના, મારે તો ખાસા પૈસા આવે થોડી તારા ભાઈ નોખું.
એ એ છોકરો, અલ્યા બાજરી વાળી મજૂરી આવો કે આવો, બેઠા બેઠા મોબાઈલ ખોતરી આવો ગણ.
હા, આમ દેખાતા હી અમે મજૂરી જઈએ વાઈએ.
અલ્યા કીધું મજૂરી જાતા હોય તો હું પૂછું છું તમને બેને.
ઓય બેઠે બેઠે મળે તો એ તમારી બાજરીમાં ચિયો ઠાઠો તપાડવા આવે.
હા બે દા થાય, બે દાડા ખાલે
આ બે દાડાની મજૂરી તો આવી જાય.
મોબાઈલમાં આવી જાય.
તાણ ઓનલાઈન માં હાલ તો આવે ગેમ રમો એટલે.
મારા ઓળ્યા મોબાઈલમાં કમવાય છે, મજૂર ના આવે લ્યા, લાગતા નહીં મજૂર કરે એવા. લાય ગોમમાં જી આવો, ગોમમાં જઈ મજૂર કરી આવો.
આ મજૂરી કરવા ફરી ખબર નહીં પડતી હોય લે.
તારા આપણે બેઠા બેઠા પૈસા શું કરવા તમે તપ્પા જાવ પડે.
આવું સમજી ગોડા સમજી બેઠે બેઠે પૈસા ના કાઢે ને વળી બાજરા તપ્પા જઈએ.
તાણ
પિત્તળ તારા હો આયા ને એ હોય તું નો જ ને, હું મારા સહ નોખું.
બોલ લાલ, એવું છે?
અલા ચાર દાડાની મજૂરી કાઢ દઈએ કે
હવે ચોય જાવું ના પડે મજૂરી કરવા.
આ બપોરો ને જીવો તપ્પા જાય.
આ તડકો તો એવો પડે બોલે નોખી
નો છે હું તો સહ
મારે નહીં
નો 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 જલ્દી પણ જઈને હુઈ જઈએ ઘેર જઈ.
નોશ્યા નોશી દીધા હું તો.
એ હે
શું થયું
રજિયા તારા
તારા જ્યાં બોલે
તારે સાજ એવું મોટું થઈ ગયું તારે રહ્યા તો નહીં જ.
અગ્યા મોહલવોણા પિત્તળ ચેવારે ફસોણા. પેલા કિસ્સા બોડાળ નહીં મજૂરી જ્યાં હોત તો ત્યારન પેટ ભરોણું. હેડો પિત્તળ મજૂરી. અલ્યા પિત્તળ, તારા વાજે તો મારી જિંદગી એ જર્મણ થઈ ગઈ.
હું એ નહીં કરીએ, હોમા વાળા ગેમ વાળા કરીએ.
અરે ધંધો તો તું એ શીખવાડ્યો કે?
તે પેલા મારા આવતા એટલા તો તને કીધું તું વળી.
આ તો હું ભૂલી ગયો, આ મને ખબર હતી કે આ કૂતરાનો સંગ કરીએ ને તો કોઈ દાડો કાશી ના જઈએ.
એ કૂતરા વાળી વાત દે તું હેડા
પણ તું શી કે મને તો ભીટકાઈ ગયો.
હેડો હેડો પેલા ખિસ્સા
હેડો તમાર ભાનાઈ મજૂરી.
તમારે ભાત હોય હેડો તને.
અરે ચાર હાલ છે અને પેટ ભરી નાસ્તો કરાવ્યો તો આજનો દાડો તો ટૂંકો થા કે.
ગામમાં જઈ આવું, મજૂર મળે તો લઈ આવું. રો કી ભેગો થઈને કી આવું તો ખરો કે મજૂર મળે નહીં, મારું કોઈ બી હાલવા આવશે તમને. એ મુખે તમે તો સુખી છો.
શું છે?
ઓહો
સુખી જ હોય કા? અમે તો
હા, બિંદાઈ ફરે છે.
બિંદાસથી ફરીએ જ છે કા.
મજૂરો મળતો ના તે મજૂરો બધા ગામમાં જઉં છું,
ચમ મજૂર નહીં મળતો?
કોઈ નહીં મળતું કે છૂટા જ નહીં એમ જ કીધું.
એટલે અમે તો બાજરી વાઢીને લઈ રહ્યા.
જેટલી વાળી લઈ આવ્યા
હું તો બે ઠેલી વાવી હતી.
બે ઠેલી જ વાય છે,
તાણ તમે કેટલી વાવી હતી?
બાર ઠેલી વાત કરી છે.
અરે બા ઠેલી તો હાલ તો કોઈ મજૂર ના, અમે હાથે વાઢીને લીધી ને.
તો મારું હવે મજૂરો મારે કરવાનું શું તાણે?
એમ કરો, પેલો ગટુ રે ને ગટુ, એ તમારે બધું મજૂરો ને મજૂરો ને બધાનું કરી આલ છે રહ્યો ગટુ.
હા, આ કોન્ટ્રાક્ટ છે ગટુ રે.
તાણ
એટલે જો હવાર દેશમાં રવાડતું તું
એ એને તાણ ભેગા થવું પડશે તમારે. ગમે તે ગમે તે ચોક મળી તો જાહત તમને.
તો મળી કોરે કોરે લેવરાવું રી બાજરી.
કોરે કોરે લેવડા. અમે તો માર તો દસ બોરી થઈ તો મોડી ભરી ઘેર છૂટો થઈ ગયો.
બોલો જો તમે તો છૂટા થઈ ગયા મુખી.
હવે
હા, હું જી આવું તાણે અહીંયા કણ જી આવું.
એને જ મળશે તઈ.
હારું ગટુ કણ જી આવું.
બીજો તારા ગોમમાં બોમમાં રખડશે ને, રખડી રખડીને થાચી જાવ ને તો બીજો મજૂર નહીં મળી, એ જ કરી આલશે મજૂર.
હા હમ એ તો એને હમણાં ઉપર મજૂરો ખાતું છે.
હા, આખું જેટલા કે એટલા આલી દેજો ને કરાવવું પડે ને, પલળી રહ્યા વરસાદનું વાતાવરણ થયું પાછું.
હારું હારું હારું, પેલા ગટુ કન જવું પડે છે.
હો.
ગટુ મળશે મજૂરી મળી જાય, ફટોફટ લેવા જાય. લાય ગટુ કન જી આવું જાવડે. હે ગટુ ને ભેગો થઈ આવું.
હા હા હા, કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે. હા હા, લાય પાણી પાણી પી અને જઉં પેલી બાજુ અને મના મંદિર હોમાં જાઉં અને જઈ અને બેહું. હવે મારું શું પૈસા ખૂટ્યા છે, તે ચોક હોય તો મજૂરીઓ ખોળું અને બે ચાર મજૂર મળી ગયા હોત ને તો ગમે તેના એ બાજરી વાઢવા રાખી અને વહેણ બાજરી વહેણ કને વઢાવત અને યોન કરી નાખોત કટું. મારું નામ છે ગટુ અને ભલભલાનું કરી નાખું છું કટું. અને ચેટલોની ટોપીઓ ફેવરીએ નાખી ને ચેટલોની ફેવરીએ નાખવી છે. આપણે પૈસા જ કમાવા છે, ખાવું પીવું ને પૈસા કમાવા. એટલે હવે પેરે જઈને બેહું એટલે ગમે તે કોક ભીટકા હા મને. હા, હવે બેહવા દે. હા
પેલા ગટું ખોરતા ખોરતા એટલો ટંક જતો રહ્યો છે. પેલા જોપજી આવ્યો કી પેલા પેલા અમાર ઠુમડા બે એ જી આવ્યો, ખેતરમાં જી આવ્યો, ગટુ ભેગો જ ના થયો. ખોરતા ખોરતા આખો ટંક જતો રહ્યો છે. એટલે આ બેઠા ગટુ તો વાય છે લે. ના ભાઈ, તમારું નામ ગટુ?
હા, મારું નામ ગટુ.
કોઈક મજૂરોનો કોન્ટ્રાક્ટ વાંકાના છે એવું સાંભળ્યું છે.
વાહ,
એટલે ભાઈ મારે બાજરી વાઢવી છે,
તે વાઢીને ખાઈએ બાજરી તો.
પણ હવાર મોકલો તાણે કે મજૂર
હા હા, હવારે મજૂર મેકલી દઉં. બેહો બેહો. કેટલી છે, કેટલી વાય છે?
બા ઠેલીઓ વાઈ છે.
ઓહો હો, બાર ઢીલીઓ વાય છે. માં હું બાદરો બાદરો કરો છો? હવારે તમારી બાજરીમાં મજૂર આવી જાય.
અમારો કોન્ટ્રાક્ટ કહે છે કે બા ઠેલી વાઈ માં હું તો ચીલી ઝડપી વાઢવાનો છે મારો કે એમાં હું બાજી બાજી કરો છો? એ તો ઉડાડી મેલથી ઘણી વારમાં.
મારા કને ઘણા મજૂર છે.
હા
હા, મારું નામ છે ગટુ ભાઈ, અને ભલભલોનું કરું છું કટુ.
જા એમ કરો, તમારે ઉધડું રાખવું છે કે મજૂરી પર રાખવું છે?
ના, મજૂરી પર ચારસો રૂપિયા મજૂરી થાય.
મજૂરી પર રાખવું છે? એક મોસની
હા, અને નાસ્તો જોવશે.
નાસ્તો અને ચારસો રૂપિયા મજૂરી.
હા, ચારસો રૂપિયા મજૂરી.
હા લ્યો ભાઈ દાણા, બીજું શું કરું?
હા, તો સવારે મજૂરી આવી જાય અને હું આવ્યો મજૂરીઓને મેચીને બાજરી વાઢવા સીધો ઘેર. તે મજૂરી અને નાસ્તો મને આલજો. તે હું મજૂરી જઈ અને મજૂરી નાસ્તો આલ્યો અને પૈસા આલ્યો અને બાજરી હું વઢાવી. બરોબર?
મારો એમ એ હલવાનો છું, વાવતર વાય નો છે, હવે મજૂર કે કરવું પડશે, જખ મારે ના લાવવું પડશે, આપણો એનો ઠેકો તો કરાવવું પડશે ને. હારું તારે.
હા, જો તારે સવારે મજૂરી આવી જાય.
હે એ હારું.
એ મારું નામ છે ગટુ, ભલભલોનું કરી નોખું કટુ. આખું ગોમ મને કે છે આ ગટુ કેવું કરે છે બધોનું કટુ. વાહ ભાઈ વાહ, મજૂરી પૈસા કમાવાનું ટોંચ મને મળી ગયો.
બીના બાજુ વઢાવવું તો વઢાય, ના વઢાવવું હોય તો કોઈ ને. આપણે તો પૈસા લેવાના અને નાસ્તો લેવાનો અને કહેવાનું કે જો પેલા વાટે મજૂર પૈસા અને નાસ્તો લઈને મજૂર બાજુ ઈ વાટે અને આપણે સીધા બારે બાર આપણા રસ્તે પેલો નાસ્તો ઘેર જઈને નાસ્તો કરી પૈસા પાકીટમાં વેચી અને રફુ ચકર.